ગૌ હત્યાના ગુનામાં છ મહિનાથી ફરાર નાના વરનોરાનો ઈસમ ઝડપાયો. માધાપર પોલીસ મથકે નોંધાયેલા ગૌ હત્યાના ગુનામાં છેલ્લા છ મહિનાથી પોલીસ પકડથી નાસતા ફરતા નાના વરનોરાના ઈસમને એલસીબીએ ભુજમાં આવેલ શક્તિ હોટલ પાસેથી દબોચી લીધો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે માધાપર પોલીસ મથકે નોંધાયેલા ગૌ હત્યાના ગુનામાં ફરાર નાના વરનોરા ગામનો આરોપી અકબર જખરા મોખા હાલ ભુજમાં આવેલી શક્તિ હોટલ પાસે હાજર છે. બાતમીને આધારે સ્થાનિકે જઈ તપાસ કરતા આરોપી હાજર મળી આવ્યો હતો, જેની પોલીસે પૂછપરછ કરતા ગૌ હત્યાના ગુનામાં પોતાનું નામ ખુલ્યું હોવાની કબૂલાત આપી હતી. એલસીબીએ આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી માટે માધાપર પોલીસને સોંપવામાં આવ્યો હતો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.